ધારી નગરપાલિકાની બેદરકારી ફરી એક વખત સામે આવી ધારીના વાલ્મીકી નગરમાં છેલ્લા આઠ દિવસથી પાણી વિતરણ ની કામગીરી બંધ થઈ છે પાણી માટે વલખા મારતા વાલ્મીકી નગરના રહેવાસી અગાઉ પણ રેઢિયાર ઢોરનો ત્રાસ ગામમાં ગંદકીનો ગંજ સફાઈ કામદારોના પગાર પાણી વિતરણની કામગીરી જેવી અનેક બાબતોથી નગરપાલિકા પ્રખ્યાત છે છેલ્લા આઠ દિવસથી ધારીના વાલ્મીકી નગરમાં પાણી વિતરણ ન થતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નગરપાલિકા દ્વારા બસમાં એક જ જવાબ લાઈન તૂટી ગયાના લીધે પાણી વિતરણ થતું નથી તો શું લાઈન રિપેરિંગ ન થઈ શકે લોકોને પાણી વિતરણ નહીં થાય જેવા અનેક સવાલો ધારીના વાલ્મીકી નગરના રહેવાસીઓ કરી રહ્યા છે વાલ્મીકી નગરના રહેવાસીઓ વિનંતી કરી શકે બને એટલું વહેલું પાણી વિતરણ કરવામાં આવે નગરપાલિકા વાલમેન હરેશ ગોંડલિયા આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે પાંચ છ દિવસના તો અત્યારે અહીંયા સંપને ટાંકાની બધી બંધ છે બે મોટરું બંધ છે અત્યારે ખાલી ત્રણ મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે એમાં પાણી આ લોકોને ચડતું નથી પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે પણ આઠ વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધા ભરાણું નથી પાણી અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો બરાબર મેં કીધું ભાઈ એ મારા અંદરમાં ન આવે એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંદરમાં આવે હું જોઈ શકું હું અહીં બેસું તમારે ભરાય નહીં ત્યાં સુધી તમારે હું બેસું તો પિન્ટુભાઈને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું એ કહે બરાબર છે અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે છે શું નામ તમારું ઉમેશભાઈ ચાવડા શું પ્રશ્ન છે તમારો અમારે પાણીનો પ્રશ્ન છે આ દસ દિવસથી આ દસ દિવસથી અમારા વાસની અંદર પાણી નથી આવતું અને પાણીની બહુ જ પ્રોબ્લેમ છે અમારે અને અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી કેટલા દિવસથી પાણી નથી આવતું દસ દિવસથી પાણી આવતું નથી અમારે તમે રજૂઆત કરેલી હા રજૂઆત કરેલી હતી ફરજ પણ અધિકારીને ફોને અત્યારે કરેલો હતો તો શું કીધું તમે એણે એવું કીધું તમે વાલમેનને કહો બરાબર વાલમેનને કીધું તો વાલમેને એવું કીધું કે અમે વાલ ખોલેલો છે પણ પ્રેશરના કારણે પાણી આવતું નથી તો પછી તમને હું પ્રશ્ન શું કે હલ થાય પ્રશ્ન અમારે એ કે અમારે વ્યવસ્થિત પાણી જોઈ પાણી અમારે આવતું જ નથી બરોબર સંજયવાડાનો રિપોર્ટ એસમાઈ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતી માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈ ન્યૂઝ સાથે